મહાભારતના યુદ્ધમાં ધજામાં બેઠેલો મારો તમારો બાપ હનુમાન અને ત્રીજો બબરૂવાન બાકી તો બધા હતા આ વિશમાં હું ડખો આવ્યો છે અને કહેવા ગયો સાહેબ એનો પ્રસંગ યાદ આવ્યો એટલે કઉ સંતો બેઠા એટલે અને ત્યારે દુર્યોધન એમ કેવાય પોતાનું રથ થી નીચે ઉતરી અને દાદા ભીષ્મ પાસે જાય છે મહાભારત પ્રસંગ દાદા ભીષ્મ પાસે જાય દુર્યોધન એટલું કહે છે કે દાદા આ લોકોએ શું વચ્ચે આ ડખો કર્યો છે એને ક્યો પોત રથ ઉપર વ્યાજા યુદ્ધ ચાલુ કરે અને આખા મહાભારતમાં ભીષ્મ નથી બોલ્યો એવું ભીષ્મ તેથી દાદો ભીષ્મ બોલ્યા છે ત્યાં

એક એવું જોકું માર કે ભગવાન કૃષ્ણના મોઢા શબ્દ જે નીકળે મારા કાન સુધી પહોંચી જાય તો મારું મૃત્યુ સુધરી જાય સાહેબ એટલી ઊંચાઈ પહોંચ્યા પછી જો આ દાદો ભીષ્મ પસ્તાવો કરતો હોય તો નારાયણની વાણીમાં કેટલી તાકાત હશે તો એ યુગમાં સાહેબ કોઈ સાંભળનાર નહોતા આજ પરમાત્માની કૃપા તો જુઓ સાહેબ ફેર ન હોય તો એની ફેર પ્રમાણે નોટુના ઘા કરીને નીકળી જાય છે કે આમાં તમારી સાધુતા ઉપર તમારા ભજન ઉપર અમારી લક્ષ્મી ઓળઘોળ છે અમારું આમાં લક્ષ્મીનું કાંઈ ન આવે અમે તને મારા નાથ શું આપી દઈ એ ભાવ મારા દેશની ભૂમિમાં છે આ પરદેશમાં જોવા નથી મળતું બાપુ અમે ખૂબ હતર દેશમાં માયો આયર રખડીએ હતર દેશમાં પૃથ્વી પર તો આટો ફરી ગયો શું સાહેબ પણ કૃપા તો તમારી ને આ તમારી સામે બેસીને વધારે જે બોલવું છો એનું કારણ એટલું જ છે કે તમે મને પેલા ઓળખતા હતા શું હતું માયામાં આની એટલી કેરીઓની પેટીઓ ભરીને જાતો ત્યારે એ વધી વધીને ત્રણ હજાર ભાડું થતું હતું સાહેબ એ સમયમાં એમાં ગાડીના હપ્તા ભરવું ગાડીના હપ્તા ભરાઈ રહ્યા ત્યાં ડ્રાઈવરના થોડા ઘણા કલિન્ડર ના દેવાના ત્યાં ટાયર ફાટ્યું હોય ચાર ટન ની ગાડીમાં સાહેબ તેથી અગિયાર ટન ભરતો એકસો વીસ પેટી કેરીની બધી માની લો કે એસી નેવું હો કિલોની ગણતરી કરી ને આ બધાને ખબર છે કઈ નતું માયામાં આજે માયા ને એક રાત ના હાડા ત્રણ લાખ આપ્યા તોય ટાઈમ નથી મળતો તોય અને પાછા ઘણા મને ફોન કરે હમણાં એ બધું નોટો નું જીવ હું અરે સાધુ ની સાક્ષી માં બેઠો છું સાહેબ દિવાળી આવે એટલે માયા એનું બેલેન્સ જીરો હોય છે હું જે કરતો હોઉં મને બાપુ બહુ મોટું વ્યસન ગળી ગયું છે સાહેબ એ વ્યસન એવું છે કે ક્યાંય ગાય ભૂખી ભાળી જાઓ તો એ ગૌશાળામાં કેટલું દઈ દઉં મને ખબર નથી કોઈ સાધુનો આશ્રમ હોય લાયક હોય તો એ કાંઈ જાહેરાત નથી કરતો મારા બાપ અત્યારે પોણી સસ્સો છોકરા મારી પાસે ભણે બસો ને પાંચસો ને પંચોતેર તમારા વિસ્તારના ઘણા છોકરા અને ભણતર એવું આપું છું કે છોકરાને ગમે ભરતીમાં જવું હોય ને પછી તો ટ્રેનિંગ ન લેવી પડે સાહેબ ખેલે ગુજરાતમાં સાહેબ હમણાં જે અમારા ગુજરાત લેવલની જે સ્પર્ધા હતી એમાં તેર સ્પર્ધા હતી એમાં અગિયાર સ્પર્ધામાં ફર્સ્ટ આવ્યા હોય તે રામકૃષ્ણ સ્કૂલના છોકરા આવ્યા મારી દીકરીઓ નવ ધોરણથી બાર ધોરણની કોઈ પણ દીકરીના હાથમાં રાઇફલ આપી ગયો અને બોટલની માથે ચણાનો દાણો મૂકી ગયો જો ઉડાડી નાખે નહીં ને તો તો સાહેબ મેં અભ્યાસ ના કરાવ્યો કહેવાય બાકી પાઠ્યપુસ્તક તો એ તો સો સવાલ નથી ચોવીસ છોકરા માલી ચાર છોકરા એમબીબીએસ માં જાય ચોવીસ સાયન્સના ઘણા વિદ્યાર્થી બી ગ્રુપ જેટલા ચોવીસ હતા એમાં સાહેબ ચાર છોકરા એમબીબીએસ માં મારા ગામડાના અભણ માવતરના છોકરા અને મારા છોકરાઓની અંદર એવી દાજુ નખાવું છું કે એટલું પૂછું કે આમાં તમારા કોઈ છોકરા કોઈ કલેક્ટરનો દીકરો છે આમાં કે નહીં કોઈ ડીએસપી દીકરો છે તા કે નહીં ત્યારે છોકરાને એવું ધરવું કે તમે ધારો ને તો તમારા બાપને ડીએસપી બાપ બનાવી શકો તમારા બાપ ને કલેક્ટર નો બાપ તમે બનાવી શકો તમારા હાથમાં છે અને ફેર જે મારા બાળકો ભણે છે સાહેબ ફી આવે છે ને એનીથી દોઢી તો હું અંદર ખર્ચો કરી નાખતો અને પૂજો મોરારી બાપુ એમ કહી દેતા હોય અહીંયા વાર્ષિક ઉત્સવમાં આવી કે દીકરા આવું ને આવું કરતો રહે જે ઘટે બેઠા સાહેબ ખોખારા જીવાડી દે પછી હે

તમારી કિંમત હું છે એની ઉપર ધ્યાન રાખજો તમારી સ્ટાન્ડર્ડતા હું છે એના ઉપર આધાર રાખજો અને ભણનારા વિદ્યાર્થીઓને બધાયને કહું છું જ્યાં ભણો છો ત્યાં મારા બાપ તમે ભણી શકો છો એવું નથી કે જ્યાં તમે ન ભણી શકો તાકાત તમારી હોવી જોઈએ ભલે ગમે સ્કૂલ હોય તમે શું કરવા માંગો છો આ સૂર્ય ઉગે છે ને આથમે છે ત્યાં સુધી બાપુ એકલો અગ્નિ જ વરહે છે પણ કોઈનું કપડું નથી દાગતું પણ એક બિલોરી કાચ તમે લઈ લ્યો યુવાન મિત્રો ખાસ સાંભળજો મારા બાપ હાસ્ય તો ખૂબ કરો પણ ક્યારેક ક્યારેક આવી વાત આવતી હોય ને તમારા માટે આવતી હોય એક કાચ તમે લઈ લો અઢી પૂજાભાઈ એકત્રિત કરીને ત્યાં તમે ટીલડી પાડો ને એટલે અહીંયા આગ થઈ જાય છે શું કામ વિખરાઈ ગયેલા કિરણો હતા એટલે અગ્નિ નહોતો દેખાતો પણ એ કિરણો એકત્રિત થઈ ગયા હવે અઢી બાય અઢી ઇંચ ના કિરણો એક થાય છે તો આ અગ્નિ થાય છે તો પાંચ બાય પાંચ ફૂટ ના કરે તો કેવું થાય એમ દોસ્તો મારા યુવાન મિત્રો મારા વિદ્યાર્થી ભાઈઓ જે ભણો છો તેને પ્રાર્થના કરીને એટલું કહો કે તમે જો એટલી જ ભૂલ પડી જાય રોજ છે છતાં તમારું બધાનું ધ્યાન ન્યા ગયું છે હું આગળ વિયો જવાનું આ ધ્યાન કેન્દ્રિત કરવું ને એ જ ભણતર આપણે અભ્યાસમાં પાછા પડી છે એનું કારણ એ છે કે આપણી બુદ્ધિને ને વિખરાઈ ગયેલી રાખીએ છીએ ઘડીકામ નાખીએ છીએ ઘડીકામ નાખીએ છીએ પણ કેવલ ને કેવલ જે તમારે બનવું છે એની ઉપર ધ્યાય લગાવી અને તમારી બુદ્ધિને કેન્દ્રિત કરી નાખો અને જે ફટાકો ન બોલે તો ગાવાનું બેન ભલા ભલામાણા હે નક્કી નક્કી હું નાનો હા હકીકત કહું ભણતો ત્યારે પણ મને આ બુદ્ધિમાં સાહેબ મને રામભાઈ આજ જ મગજમાં થતું કે આપણે આખી સ્કૂલ હોય એમાં અમુક જ વિદ્યાર્થીના નામ આચાર્યને કેમ આવડે છે આચાર્ય શ્રી બેઠા છે

તેની ગતિ માપતા આપણે ન શીખી શકીએ કેમ અને એટલી જ બુદ્ધિ તમે તમારા એ બધું મૂકી અને તમારા તમારા લક્ષ્ય ઉપર લગાવી ગયો કારણ કે ગુરુ દ્રોણે એમ કીધું કે લેજો એ હામાં ઝાડ છે ઝાડ ઉપર પક્ષી બેઠું છે એ પક્ષીની આંખ વિધવાની છે ત્યારે દુર્યોધનને હાથમાં બાણ આપ્યું જો જોઈ દેખાય તા કે આ વૃક્ષ છે પછી તા કે પક્ષી છે પછી તા કે એની આંખ દેખાય અર્જુનનો વારો આવ્યો ત્યારે ત્યારે કીધું કીધું કે લેજો અર્જુન તને શું દેખાય દેખાય ગુરુજી મને આંખ છે છે કારણ મારે મારે આંખનું તો કોઈ દે વાંધો ના આવે પણ આપણે તકલીફ બીજું બહુ જોવા મળ્યું બીજું બહુ અને તમને બીજું કહું તમારે મોટું થવું હોય ને તો અબ્જસ લેવાની તૈયારી રાખજો જ્યાં સુધી તમને અભજસ ન મળે ત્યાં માન લેવાનું કે જી તમે મોટા નથી આ ભગવાન આપણે ભગવાન શું કામ કે ભગવાનને કારણ કે આખી દુનિયાનો નો ધણી ભગવાન દાખલા તરીકે તમે કોલેજ પહેલી પસાર થાવ અને કોલેજ પાસેથી નીકળો અને વિદ્યાર્થી તોફાન કરતા હોય કોલેજિયન તો એના તમે પ્રિન્સિપાલને જઈને કહો કે તમારા વિદ્યાર્થી ભાઈ તોફાની બહુ છે યાર બાર બહુ તોફાન કરે તાકે હાઈ સ્કૂલમાંથી જ આવા આવ્યા કોઈને ભૂલ્યું તો ગણવી જ નથી આઈસ્કુમના જીન પૂછો કે તમારા વિદ્યાર્થી તોફાની કેમ તાકે પ્રાથમિક શાળામાંથી જ આવ્યા પ્રાથમિક શાળામાં જીન પૂછો કે તમારા વિદ્યાર્થી તોફાની કેમ તાકે બાલ મંદિરમાંથી જ આવો લોટ આવ્યો બાલ મંદિરમાં જીન કયો કે આ છોકરાઓ તોફાન કેમ કરે તાકે એના માવતરે જ આવવા મોકલ્યા એના માવતરને જીન કયો કે તમારા છોકરા આવા કેમ તાકે ભગવાન જ આવવા મોકલ્યો અડીયો દડીયો ભગવાન ઉપર અબજસ લેવાની તૈયારી હોય એ ભગવાન બની શકે મોટો બની શકે અને મજા જે આવે છે માણસને અત્યારે હું શું થાય ઘણાને એમ જ થાય હારું જ બોલાય સાહેબ સૂંટણી આવેલી ને હજી આવશે આપણે બે હજાર સત્તમાં વાતા વાગે છે એક જણો અપક્ષમાં ઊભો હોય અપક્ષમાં કોઈ પક્ષ નહીં અને પાછો પાછળ એમ કહે કોઈ પક્ષ નહીં કોઈ પાત નહીં કોઈ નિચાન નહીં અને પછી ઓલા છેલ્લા દિવસો હોય ને એ તો જ્યાં ચૂંટણીમાં ઊભા રહે એને ખબર હોય છેલ્લા દિવસો હોય ને ત્યારે એમ થાય કેટલા ગામ લઈ લઈને કેટલા ભાષે કારણ કે કાલે માયક બેન થવાનો હોય બીજે દી પછી જે જીપુ જે ગામડામાં રખડક્યું હોય ધૂળ્યું ખાઈ ખાઈને ગળાય બેસી ગયા હોય એ બંધ ગળે જે સાહેબ જે અમુક અમુક ને મેં ભાષણ કરતા જોયા છે નમસ્કાર ભાઈઓ તથા બહેનો જય હિન્દ ભારત છે

તેથી આખી વિધાનસભામાં આથી નાની ઉંમરનું કોઈ હતું નહીં હા અને ભણતા તેદુ નામે ઓળખ્યો તમને એમ થાય કે આ ધારાસભ્ય છે અને માયા ભાઈ નહીં ભણતા તેદુ અરે એમના બાપુજી અમારે ત્યાં શેરડીના મજૂર લેવા આવતા ત્યારથી ઓળખો સાહેબ પરિવારે મારો ટેમ્પો મજૂર મૂકવા આવતો અને પૂજાભાઈ ત્યાં મવા ભણતા અને સાહેબ રજાઓના દિવસોમાં બોર્ડ આવતા

અરે બાપુ હમણાં એક અમારા દરબાર મારા ઘણા મિત્રો ને દરબાર આવ્યો મારી પાસે કે માયા ભાઈ આમ આદમીમાં જવાની બહુ ઈચ્છા થાય મેં કીધું નિશાન નડે મેં કીધું કેમકે આખી જિંદગી તલવાયું ને છે હું હા હાથમાં લેવા હું વાત એટલી જ કરું છું કે આપણને સારું લાગતું અહીંયા જાઓ બાળકોને ખૂબ ભણાવો અને એક ત્રીજી વાત આ મોબાઈલ નો પૂરેપૂરો ઉપયોગ કરો આવ્યું છે અરે તો છોડો ભાઈ વાઈફાઈ થી માંડીને ઇન્ટરનેટ ચાલુ છે દુનિયાની તમામ જાણકારી તમારા મોબાઈલમાં મળી જશે અભ્યાસ કરતા હશે તો અભ્યાસ ની પણ એડવાન્સમાં પણ બેઠેલા યુવાનોને પગે લાગીને કહું તમારા દીકરો ઘડીક થઈ જાવ મારા બાપ એવું લાગતું તમારા દીકરા તરીકે કહું આની અંદર ડાઉનલોડ ભારતના સંતાન ને ખતરનાક છે બુદ્ધિ બગાડે તમે કોનું સંતાન છો તમારું બાપ કોણ છે તમે ક્યાં કુળ ની વ્યક્તિ છો તો તમારે કેવું જોવું જોવે એનું પૂરેપૂરું ભાન હોવું જોઈએ કારણ કે જે તમારા ટચ ટચથી રહે છે એમાં તો કમસે કમ પવિત્ર આ બાજુ સારું જ છે નો પ્રોબ્લેમ પણ કોઈ બાપ એમ કઈક દીકરા તો તારો મોબાઈલ જોવા દેતો તો ફટ દિન આપે એવા કેટલા છોકરા ગોતવા જવા પડે સાહેબ ઉબેર કે બાબા આમ જો ઉવેર લોક ખોલતો લોક નો ખોલતો હોય અમુક વસ્તુ ઉડાડતો હોય મારા દરેક યુવાનોને એક તમારા ભાઈ તરીકે વિનંતી કરીને કહો કે આની અંદર આપણી પેઢીઓને સારું લાગતું હોય એવું ડાઉનલોડ કરજો એટલા થોડા ઘણા સંકલ્પ કરતા થઈ જાય ને અરે આમાં તમારા અભ્યાસ માટે કાઢી ને કે હું આમાં સાહેબ હું જીપીસ સીના પેપરો જોવામાં બેઠો બેઠો કે ગયા વર્ષે શું પેપરો વાંચું માયો આયર ભણ્યો નથી દસમાંમાં નાપાય છે પણ અત્યારે યુપીએસસી ની પરીક્ષા માં બેઠો ઘાય ઘર નીકળી જાવ હો હરવો પણ હવે એમાં જાવું નથી કારણ કે એમાં કલેક્ટર થાય તો દોઢ લાખ પગાર હોય આખા મહિનાનો હું એક દિવસના ના હાડા લાખ લઉં છું એમાં મારે હું કામ જવું જોવા સાહેબ અને પ્લસ પાસો આવી મોજ કરાવું છું દુનિયાને અને ત્રીજી વાત લઉં છું એની પહેલા લઉં છું તમારી પહેલી કોઈ લીધા નથી તમે તો મફતમાં મોજું કરી છે યાર એનો બદલો મને મારો નાથ આપે છે હે માયા યાર તું દુનિયાને લહેર કરાવી છું અને ત્રીજી વાત એ કહું કે આ સંતથી માંડી સમાજ સેવક થી લઈ અને આ તમામ કલાકારો એના પરિવાર માટે જન્મતા જ નથી આ સંતો બેઠા છે છે એના કુટુંબમાં ગયા સમાજમાં કોઈ પણ લોકસેવક જન્મો છે એના કુટુંબમાં પણ નીકળી ગયો સમાજ સેવામાં સાહેબ આ કોઈ પણ અમારો ભારત વર્ષનો કોઈ પણ કલાકાર જન્મો એના કુટુંબમાં પણ નીકળી ગયો છે સમાજમાં ભલે ગમે ગમે એટલા જે પેમેન્ટ બધું છોડો પણ અમારું અમારું શારીરિક સુખ શું અમને ગાડીઓમાં હોવાનું તૂટ્યું વાળે અને કહેવા ગયો સાહેબ આ ગમે એ વસ્તુ થાય છે ને એ માયો નથી બોલતો કોઈક અંદર આવીને બોલીને વયો જાય છે પાછો મારી બોડીનો ઉપયોગ કોક કરે છે

આ મને સોગન થી કહો સંતો ને આદરે છે ને કહું મને હાર્મોનિયમ નથી આવડતું નથી આવડતું નથી આવડતું હું એકલો બેઠો તમે મને કહો કે બે સૂર વગાડી દે માયા આયર સાહેબ ગોથું ખાઈ જાય નથી આવડતું પણ અહીંયા બેઠા પછી કેમ આંગળી ઉયું જાય મને ખબર નથી રહેતી શું કામ એ ફાઉન્ડેશન બનાવો અંદર કોક આવશે ઉપેન્દ્ર ત્રિવેદી ભાઈ જેદી મારા ઘરે મહેમાન થયા ત્યારે મેં પૂછ્યું કે અત્યારના તમામ હીરો જેટલા કલાકારો ને બધાને મારા પ્રણામ પણ ઉપેન્દ્રભાઈ તમે જે પાત્ર ભજવતા એ પાત્ર ભજવતા હોય એવું ન લાગે રાજા ભરતરી તો ભરતરી જ લાગે માંગડાવાળો તો માંગડાવાળો જ લાગે રા નવઘણ તો રા નવઘણ જ લાગે આનું કારણ શું આનું રહસ્ય મને કહો ત્યારે માણસ જમતા જમતા અટકી ગયા અને ને માલી બાપુ આંહુડા હતા અને એણે એવું તલું કીધું કે માયાભાઈ મારે જેનું પાત્ર ભજવવાનું હોય ને એનું એક મહિનો અનુષ્ઠાન કરતો માંગડાવાળાનું પાત્ર ભજવું ત્યારે હું ગીરમાં આવી અને એક મહિનો માંગડા ડુંગરે મેં અનુષ્ઠાન કર્યું અને એટલું કીધું કે હે વીર માંગડા તારે કેધા વગરનું કાંઈ રહી ગયું હોય મારામાં પરકાયા પ્રવેશ કરીને મારા હાથથી કરાવજે અને માયાભાઈ એટલા બધા પાત્રો ઉપેન્દ્રની અંદર ઘૂસી ગયા છે કે આજ મારા ગોઠણ હાલતા નથી મને નિંદર આવતી નથી હું આંખ વેચું છું તો ક્યારેક ભરથરી જાગે છે હું આંખ વેચું છું તો ક્યાંક માંગડાવાળો આવે છે ક્યારેક આ ખીચું છું તો જેહલ જેસલ જાડે જો આવીને ઉભો રહી જાય છે આ પાત્રોને ને મેં ભજવા છે અને ત્રીજી વાત માયાભાઈ કે માન્યમાં નહીં આવે રા નવઘણ જેથી બન્યો સિંધમાં જવાનું જે શૂટિંગ હાલતું હતું દરિયાને કાંઠે અને ત્યારે એડિટિંગ માટે આ કોમ્પ્યુટર નહોતા તો ભાલા ઉપર ભાલાની નોક ઉપર આવી વરુડી આવી અને કાળી ચકલી થી બેસે તો હવે એડિટિંગ કરવું કેમ રમકડાની મૂકી દેવી અમારા પ્રોડ્યુસરે કીધું કે જે આકાશમાં ઉડતી હોય એનું શૂટિંગ કરી લઈએ અને ક્ષણિક પૂરતી એક સિથરાની બનાવી અને ભાલાની નોક ઉપર મૂકી દઈ ઉપેન્દ્રભાઈ કે મેં ના પાડી થઈ કે મને હવે પંદર દી આપો પંદર દી પછી શૂટિંગ થશે અને પંદર દિવસ આવી વરુડીનું એને અનુષ્ઠાન કર્યું અને મેં એટલું કીધું કે હે માં વરૂડી તે દી જો બારસો વર્ષ પહેલાં નવઘણને ભાલે બેઠી હો તો આજ હું આ યુગનો નવઘણ એકવીસમી સદીનો નવઘણ તમારી પાસે આવ્યો છું અને એક વાર આવી જાય એટલે મને પુરાવો મળી જાય અને સાહેબ પંદર દિવસ પછી શૂટિંગ ચાલુ કર્યું ત્રણ ટ્રાય કરી અને પ્રોડ્યુસરે કીધું કે ઉપેન્દ્રભાઈ તમે પાગલ થઈ ગયા છો અને ત્યારે ઉપેન્દ્રભાઈ કહ્યું કે હું એટલું જ બોલ્યો થઈ કે આ સેલી ટ્રાય કરો નહીં તો આજથી શૂટિંગ પૂરું હું કોઈ દિવસ ફિલ્મમાં નહીં ઉતરું આજ જો મારું અનુષ્ઠાનમાં જો મને સત્યને દેખાતું હોય તો અને સાહેબ ચોથી વાર જ્યાં વરૂડીની જે બોલાવી અને ભાલું ઊંચું કર્યું રામભાઈ નવઘણ બની જાય અને વરુડી ચકલી બની આવવું પડતું હોય આ તમારા તમામ ક્ષેત્ર અંદર તમારો પોતાનો ધ્યેય હોવો જોઈએ તો હું શું કામ પાછો પડું સાહેબ હું શું કામ આવું ના કરું આ વિશ્વાસને આ ભરોસા દેવા માટે ગામડે ગામડે રખડીએ છીએ મારા વાલા કે આ દેશમાં આવું કઈક તત્વ છે છે ને છે અને એ ભરોસા હારે જે જીવી જાય ને એને કોઈ દિવ વાંધો નથી આવતો આ આ સંતોને કોનો ભરો તમે વિચારતો ભરો અરે છોડો મારા દેશનો યુવાન મેં તમને કીધું ને કે દરેક ક્ષેત્ર માટે એ જન્મે છે એ તમારા મા બાપ સાહેબ બરાબર પણ એ હકીકત નથી યાર એ તમારું ઉતરવાનું એક એક પ્લેટફોર્મ હતું યાર

અમારા પરિવાર માટેની અમારા કામ પૂરતી જે છે બાકીની જે વધારાની જે શક્તિ છે એ મારા દેશના યુવાનોને આપજે જેથી કરી અને દેશના રખોપા થઈ શકે પેલા અને એવો જે આજનો ભગવાન ગંગનાથ મહાદેવ નું સાનિધિયા ગામ